બધી ગોપીઓએ સાથે મળીને નક્કી કર્યું કે નંદ બાબાનો લાલો રોજ રોજ નવા નવા તોફાન કરે, રોજ રોજ માખણની ચોરી કરવા આવે, આવું ના ચાલે, આજ આપણે યશોદાજીને ફરિયાદ કરવા જવું છે. એટલે બધી ગોપીઓ નંદાલયમાં જઈ યશોદાજીને બહાર બોલાવ્યા અને યશોદાજીને કહે કે યશોદાજી, તમારા લાલાને કંઈક સમજાવો, નહીં તો રોજ રોજ એના તોફાન વધતા જાય છે. એટલે યશોદાજી કહે પણ મારા લાલાએ કર્યું હું એ તો કયો. એટલે એક ગોપી આગળ આવીને કહે કે યશોદાજી, તમારો લાલો દૂધ દહીં માખણની ચોરી કરે એ તો બરાબર, માખણ ખાય એમાં અમને વાંધો નથી, પણ હજી તો કાલે હું રસોઈ બનાવતી હતી, એવું હતું કે રસોઈ બનાવીને પછી ગૌ દોહન કરી લઈશ, હજી મારે ગાય દોવાની બાકી હતી. એ સમયે ખબર નહીં હું તો રસોડામાં રસોઈ કરતી હતી, ઘરમાં કોઈ હતું નહીં, અને બાજુમાં રમતો રમતો છાનો માનો મારા ઘરમાં આવ્યો. ઘરમાં આવીને આંગણાની અંદર વાછરડાને બાંધ્યા હતા. હજી તો ગૌ દોહન કરવાને ગાય દોવાનો સમય નહોતો થયો, ત્યાં જ વત્સાન મુંચન, વત્સનો અર્થ થાય વાછરડા, છાનો માનો આવીને વાછરડા બધા એને છોડી મૂક્યા. હવે જેવા વાછરડાને છોડી મૂક્યા તો ઓલાય ભૂખા થયા હતા, એટલે હવારના એમને બાંધીને રાખ્યા હતા, દોડી દોડીને ગાયો પાસે વહી ગયા અને જેટલું દૂધ હતું બધું ગાયનું દૂધ પી ગયા. મને તો ખબર નહીં, હું તો આરામથી ભગવાનના ગીત ગાતી ગાતી રસોડામાં રોટલા બનાવતી હતી, જ્યાં રસોઈ તૈયાર થઈ ગઈ અને જ્યાં આવીને જોયું, આંગણામાં જોયું, બધા વાછરડા તો ખીલેથી છૂટીને ગાય પાસે વહી ગયા હતા. પછી તું તપેલું લઈને ગાય દોવા માટે ગઈ, પણ પછી તો આંચળમાં કઈ દૂધ હોય તો ગાય દૂધ આપે ને, બધું દૂધ તો તમારા લાલાએ વાછરડાને પીવડાવી દીધું. અને પાછું જ્યારે ખબર પડે કે તમારા લાલાએ વાછરડાને છોડી મૂક્યા, અમારા છોકરાઓ હુતા હોય તેને ચીટિયા ભરી ભરીને પાછો વયો જાય, છોકરાઓ બધા રડતા થઈ જાય. હવે ખબર પડે કે તમારો લાલો આવ્યો ને એને વાછરડા છોડ્યા ને છોકરાઓને ચીટિયા ભર્યા, કદાચ એને બોલાવીને કહીએ કે લાલા આવું શું કામ કરે છે, તમારા દીકરાને એક તો પાછું કઈ બહુ કહેવાય તો નહીં, તમે એક તો રહ્યા મોટા માણા અને એમાંય પાછા તમારો છોકરો એવો એવી મનમાની કરે કે એને કઈ કહીએ ને તો પાછો છાનો મન ન ઉભો રહીએ, એને ધમકાવીએ, એને કઈ ખીજાય કે લાલા હું કામ વાછરડાને છોડી મૂક્યા, તો પાછો શું કરે? ક્રોશ સંજાત હાસહ. જ્યારે તમારા લાલાને કઈ ખીજાય પાછો હામો ઊભો ઊભો જોર જોરથી દાંત કાઢતો હોય. આપ પાછા એવા એવા દાંત કાઢે, એવા દાંત કાઢે કે જ્યારે એકવાર એની હામું જોઈ લે એટલે આપણો ક્રોધ હોતે ઠંડો થઈ જાય કે હવે આને શું કેવું, કઈ કહીએ એટલે પાછો હામો ઊભો ઊભો દાંત કાઢે. ત્યાં એક ગોપી કહે કે યશોદાજી, તમારો લાલો તો એવો ચાલાક છે કે અમે અંધારામાં માખણની મટકી સિક્કા ઉપર ટીંગાડી હોય ને તો અંધારામાં દેખાય નહીં, પણ તમે આ આભૂષણો પહેરાવ્યા છે ને એની ઈ સૂર્યના પ્રકાશ એની ઉપર પડે એટલે એમાંથી જે પડછાયો પડે ને આમ ફેરવતો ફેરવતો જોઈ લે કે ક્યાં મટકી ટીંગાડી છે, ત્યાં જઈને મટકી નીચે ઉતારી લે. આપણે નહીં નાના હોય અને ઘડિયાળ પેલી વાર લીધી હોય ને, કેટલાય ચાંદલિયા પડ્યા છે આમ, એટલે કે તમે આજે ઘરેણા પહેરાવ્યા ને, આ હીરા માણેક મોતીના આભૂષણ સૂર્યમાં જઈ અને અંધારામાં દેખાય નહીં, એટલે પછી આમ હાથ ફેરવતો ફેરવતો જોઈ લે, ઘ મટકી વાં ટીંગાય છે, એટલે ત્યાંથી હેઠે ઉતારે. પછી પોતે મટકી ખોળામાં લઈને બધાની વચ્ચે બે, એકલો આવે તો તો વાંધો નહીં, હારે પાછા ગોવાળિયાઓને લઈ આવે. પોતે માખણ ખાઈ લે, પોતાનું પેટ ભરાઈ જાય, એટલે પછી બાજુમાં જે ગોવાળિયા બેઠા હોય ને એ બધાને ખવડાવે. અને પાછો ઈ ખાય, એના ગોવાળિયાઓને ખવડાવે એનો તો વાંધો નહીં, પણ પછી થોડુંક માખણ વધ્યું હોય ને તો પાછો શું કરે? મરકાન ભોક્ષ્યન. મરકનો અર્થ થાય વાંદરાઓ. પોતે માખણ ખાય, એના મિત્રોને ખવડાવે ને તોય માખણ વધ્યું હોય ને તો પછી બારી ઉપર જે વાંદરા બેઠા હોય વાંદરાને માખણ ખવડાવવા જાય. ઈ ખાય એમાં તો વાંધો નહીં, એના ગોવાળિયાઓને ખવડાવે એનોય વાંધો નહીં, પણ વધ્યું હોય બધું વાંદરાઓને ખવડાવી દે. યશોદાજી કહે, ગોપીઓ તમે ખોટી ખોટી ફરિયાદ કરો છો, હું મારા લાલાને આટલો બધો પ્રેમ કરું છું એ તમારાથી જોવાતું નથી. અને અમારા ઘરમાં ક્યાં માખણની તાણ છે કે મારો લાલો તમારા ઘરમાં માખણની ચોરી કરવા આવે? અહીંયા હું ધરારથી ખવડાવું તોય નથી ખાતો. એટલે ગોપીઓ કહે તો તમારા લાલાને જ બોલાવીને પૂછી જુઓ ને કે અમે સાચું બોલીએ છીએ ખોટું. યશોદાજી કહે ઉભા રહ્યો ઉભા રહ્યો, હમણાં મારો લાલો અંદર જ રમે છે, હમણાં બોલાવું. ભગવાને બૂમ પાડી એટલે યશોદાજીએ બૂમ પાડી, ભગવાન બહાર આવ્યા. યશોદાજી કહે લાલા આ બધી ગોપીઓ તારી ફરિયાદ કરે છે, આ વાત સાચી છે? તો કે માં શું થયું? તો કે તે વાછરડાને છોડી મૂક્યા હતા અને આ માખણની ચોરી કરવા ગયો તો. અને ગોપીઓ તો એમ કે છે કે તું એકલો નથી જાતો, હારે ગોવાળિયાઓને લઈ જા ને એને માખણ ખવડાવે છે, વાંદરાને ખવડાવે છે. તો કે માં બહુ ભૂખ લાગે તો પછી અહીં ઘેર આવું તો વાર લાગે ને, અને માં તું જ કહેતી હો ને કે બધાયના શરીરમાં ભગવાન બેઠા હોય, મને ભૂખ લાગે તો મારી અંદરના ભગવાન ભૂખા ન રહીએ. યશોદાજી કહે કે વાત તો બરાબર, માં હવે ઘેર આવું એટલી ઘડી ભગવાનને તો ભૂખું રહેવું પડે ને, એટલે પછી વિચારું કે હવે ઘેર પૂગું એટલી વાર ભઈગા ભગવાનને ભૂખા રાખવા એના કરતા બાજુમાં જેનું ઘર મળે એને ત્યાં જ ભગવાનને ઠાકર જમાડી દઉં. તો કે પણ લાલા તારે એકલાને ખાઈ લેવાય ને આ બધા છોકરાઓને? તો કે માં હું રમતો રમતો માખણ ખાવા જાઉં તો આ છોકરાઓને ભૂખ લાગી હોય તે પાછળ પાછળ આવે. હવે માં હું માખણ ખાતો હોય ને એ ઉઘરાણી આવ્યા હોય એમ સામે ઊભા હોય, માં તું જ કહેતી હોય ને કે કોઈ દિવસ એકલા એકલા ન ખવાય, એકલા એકલા ખાય એને. અને માં તે જ મને એકવાર કીધું હતું ને વાર્તા સંભળાવતા સંભળાવતા કે લાલા હંમેશા ખવડાવીને ખુશી થવાય, કોઈ દી ખાઈને ખુશી ન થવાય. તો માં હું એકલો એકલો કેમ ખાવ? યશોદાજી કહે કે લાલા વાત તો બરાબર. ત્યાં એક ગોપી પાછળ ઊભી હતી, ત્યાંથી આગળ આવીને કહે કે યશોદાજી તમારો લાલો માખણ ખાય એમાં એમને વાંધો નથી, કોકના પેટમાં તો જાય, એના ગોવાળિયાઓને ખવડાવે એમાંય વાંધો નહીં, કઈ વાંધો નહીં. છોકરાવે ખાધું ને વાંદરાવે વાંદરાને ખવડાવે એનોય વાંધો નહીં, પણ પાછો માખણ ખાઈને એમને છાનો મનો વયો જાય તો તો વાંધો નહીં, પણ જેવું માખણની મટકી ખાલી થાય ને એટલે પાછો એમનેમ ન જાય, જેવું બધું માખણ પૂરું થઈ જાય એટલે ભાંડમ ભિન્નતી, મટકી ખાલી થાય એટલે મટકી જોરથી જમીન ઉપર પછાડી મટકી ફોડીને વયો જાય, મટકી હાજી નથી રહેવા દેતો. માખણ ખાય એમાં અમને કઈ વાંધો નથી, પણ માટલાય હાજા નથી રાખતો. હવે તો યશોદાજીએ ભગવાનનો કાન પકડ્યો, જ્યાં કાન પકડીને આમ જરાક દબાવ્યો ને તો કે માં ઊભી રહે ઊભી રહે, હું કઈ ખોટું નથી બોલતો, આ કાન મૂકી દે તો બહુ દુખે છે. ત્યાં યશોદાજીએ કાન મૂક્યો ને તો કે માં તને ખબર છે આપણા ગામની ગોપીઓ તો છે ને બહુ લોભણી છે, દિવાળીના પડવાનથી માટલું લઈ આવે, પછી ઈની માટલું વરહદી સુધી એક ને એક માટલામાં કાયમ દહીં મેળવે. હવે વરહદી સુધી કુંભારને ઘેર માટલું લેવા જાય જ નહીં તો ઓલા કુંભારને તો હું ગરા ફાહો ખાય તો થાય, મારે તો પછી એનોય વિચારવું ને, જો માટલું ફોડું તો નવું માટલું આવે અને તો કુંભારનું જીવન હાલે ને, બાકી દી એકલા એકલા હું પડવાન દી ધંધો થાય જ, બાકી વરહદી તો પછી એને કાંઈ નહીં કરવાનું ને. યશોદાજી કંઈક જોયું, ગોપીઓ મારો લાલો કઈ તમારે ઘેર માખણની ચોરી કરવા થોડો આવે, આ તો હું મારા લાલાને આટલો બધો પ્રેમ કરું ને એ જ તમારાથી જોવાતું નથી. અને અમારા ઘરમાં ક્યાં દૂધ દહીં માખણની તાણ છે કે મારો લાલો તમારે ઘેર માખણની ચોરી કરવા આવે.